નમસ્કાર મિત્રો, આજથી રાજ્યમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. મિત્રો, આજના વરસાદના વિસ્તારોની વાત કરવી છે, પણ તે પહેલાં આજે પંદરમી ઓગસ્ટ છે, આપણો સ્વતંત્રતા દિવસ. આપણે ભારત માતાને એટલી જ પ્રાર્થના કરીએ કે આપણો ખેડૂત સક્ષમ બને, આપણું ભારત વિશ્વની અંદર ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી જ પ્રાર્થના સાથે મિત્રો, વિડીયોમાં તમે લાઈવ જોઈ શકો છો, બંગાળની ખાડીમાં સર્જાયેલું ડિપ્રેશન આજે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના વિસ્તારો સુધી આવી પહોંચ્યું છે, જેના કારણે આજથી આગામી ત્રણ દિવસ સુધી રાજ્યના ઘણા બધા વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જામી શકે છે. મિત્રો, હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે હવે આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન કયા કયા વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા વધારે છે તેની વાત કરી છે, પણ તે પહેલાં કયા કયા વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો છે તેની ફટાફટ વાત કરી લઈએ. મિત્રો, છોટાઉદેપુર જિલ્લામાંથી સમાચાર મળી રહ્યા છે, જ્યાં જિલ્લાના જેતપુર પાવીમાં બે ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડ્યો છે. લાંબા સમય બાદ ધોધમાર વરસાદ તૂટી પડતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છવાયો છે. તો બીજી બાજુ તાપી જિલ્લાના સોનગઢમાં પણ વરસાદ, વલસાડ જિલ્લાના કપરાડા અને ધરમપુરના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ યથાવત છે. આણંદ હોય, હાલોલ હોય, જાંબુઘોડા, ડાંગ, આહવા, વઘઈ, સાપુતારા, વલસાડ, પારડી, વાઘોડિયા સહિત સુબીરમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. મિત્રો, હવે આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન રાજ્યના કયા કયા વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરાઈ છે તેની વાત કરી છે, પણ તે પહેલાં આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આખું ચોમાસું વરસાદના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, ખાસ સાંભળજો. મિત્રો, પહેલાં આપણે મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોથી શરૂઆત કરીએ. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન દાહોદ અને છોટાઉદેપુર જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરાયું છે. મિત્રો, યલો એલર્ટ ત્યારે જાહેર કરવામાં આવે છે જ્યારે મધ્યમથી ભારે વરસાદ પડવાની સંભાવના હોય. એટલે હવામાન વિભાગની આગાહી પ્રમાણે આ વિસ્તારોમાં એટલે કે દાહોદ અને છોટાઉદેપુર જિલ્લામાં મધ્યમથી ભારે વરસાદ પડવાની શક્યતા છે. મધ્ય પૂર્વ ગુજરાતના જે બાકીના વિસ્તારો છે, અમદાવાદ, આણંદ, ખેડા, મહીસાગર, પંચમહાલ અને વડોદરા જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. મિત્રો, દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ આગામી ચોવીસ કલાકની અંદર ગાજવીજ સાથે વરસાદી માહોલ જામી શકે. આગાહી પ્રમાણે ખાસ કરીને ભરૂચ, અંકલેશ્વર, નર્મદા, નેત્રંગ, રાજપીપળા, સુરત, બારડોલી, ઉમરપાડા, ઉમરગામ, વાપી, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, ધરમપુર, આહવા, વઘઈ સહિત કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ, એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. સૌરાષ્ટ્રમાં ખાસ કરીને મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ, અમરેલી, બોટાદ, ભાવનગર અને ગીર સોમનાથ જિલ્લાના વિસ્તારોમાં યલો એલર્ટ જાહેર કરાયું છે. એટલે કે આ વિસ્તારોમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન હળવાથી મધ્યમ વરસાદ, એવા ટૂંકા વિસ્તારો ત્યાં મધ્યમથી લઈને ભારે સુધીનો વરસાદ પણ પડી શકે. દેવભૂમિ દ્વારકા, જામનગર અને પોરબંદર જિલ્લાના વિસ્તારોમાં મધ્યમ વરસાદની આગાહી છે. મિત્રો, ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ છેલ્લા ઘણા દિવસોથી વરસાદી માહોલ જોવા મળ્યો નથી. આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન હવામાન ખાતાની આગાહી પ્રમાણે સાબરકાંઠા જિલ્લાના વિસ્તારો હોય, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર અને અરવલ્લી જિલ્લાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળશે. આ જિલ્લાઓના છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ, એકલ દોકલ કોઈ એવા ટૂંકા વિસ્તારો ત્યાં મધ્યમથી ભારે સુધીનો વરસાદ પણ પડી શકે. મિત્રો, તમારા વિસ્તારમાં છેલ્લા કેટલા દિવસથી વરસાદ નથી, નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને એક લાઇક કરવાનું પણ ભૂલતા નહીં.